ભચાઉ દુધઈ વચ્ચે ઘી ભરેલ આઈસર ટેમ્પો પલટી જતા ભરેલા ઘીના ડબ્બાઓ માર્ગ પર વેરાયા. ભુજ ભચાઉ વાયા દુધઈ ધોરીમાર્ગ ઉપર આજે ફરી એક વખત માર્ગ અકસ્માતની ઘટના સર્જાઈ છે. સિકરાથી આંબરડી વચ્ચેના ધોરીમાર્ગ ઉપર આજે શુક્રવાર બપોરે ભુજ તરફ જતો આઈસર ટેમ્પો અકસ્માતે પલટી જવા પામ્યો છે. ટેમ્પો પલટી થઈ જતા ભરેલા ઘીના ડબ્બાઓ માર્ગ ઉપર વેરાઈ જવા પામ્યા છે. અમૂલ અને સાગર ઘી કંપનીના એક કિલોગ્રામની પેકિંગના ડબ્બાઓ હાલ માર્ગની ડાબી તરફ પથરાયેલા પડ્યા છે. જો કે અચરજ વચ્ચે હજુ સુધી કોઈ લોકો ઘી લેવા ઊભા રહ્યા નથી. અકસ્માતમાં ચાલક હાજર ન મળતા વધુ માહિતી મળી શકી નથી. આ વિશે સ્થાનિકેથી પ્રાપ્ત વિગતો મુજબ આ બનાવ બપોરના સાડા બારની આસપાસ શિકરાથી આંબરડી વચ્ચેના માર્ગે ઘીના ડબ્બા ભરેલા આઈસર ટેમ્પો કોઈ કારણોસર પલટી થઈ જતા તેમાં રહેલા ઘીના ભરેલા બોક્સ માર્ગની ડાબી તરફ વેરાઈ ગયા છે. અકસ્માતમાં તેના ચાલક કે અન્ય કોઈ ઈજા પામ્યું છે કે નહીં તે હાલ જાણી શકાયું નથી. અલબત્ત ખાદ્ય પદાર્થો ભરેલા વાહનો જ્યારે પલટી થતા હોય છે ત્યારે તે સામગ્રી એકત્ર કરવા લોકો પડાપડી કરતા હોય છે. જો કે આ ઘટનામાં હજુ સુધી આવી કોઈ બીના બની નથી. રિપોર્ટ બાય ગન્ની કુંભાર.